જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી આ Jay Dwarikadhish Kirtan Mala ચેનલ બધા વ્યુઅર્સ મિત્રોનું સ્વાગત કરે છે અને મારી ચેનલની મુલાકાત લેતા બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. મેં તો શ્રી રામના નામને માંડી હાટડી રે, મેં તો શ્રી કૃષ્ણ નામને માંડી હાટડી રે. મારી હાટડીનો માલ લેતા જાવ, મેં તો શ્રી રામના નામને માંડી હાટડી રે. માલ શબરી તે બાઈએ ખરીદીયો રે, માલ શબરી તે બાઈએ ખરીદીયો રે. એના એઠા બોરા રોગે રઘુરાય, મેં તો શ્રી રામના નામની માંડી હાટડી રે. મેં તો કૃષ્ણના નામની માંડી હાટડી રે. મારી હાટડીનો માલ લેતા જાવ, મેં તો શ્રી રામના નામની માંડી હાટડી રે. માલ ભક્ત વિભીષણે ખરીદિયો રે, માલ ભક્ત વિભીષણે ખરીદિયો રે. એણે તજ્યો છે બાંધવનો સાથ, મેં તો શ્રી રામના નામની માંડી હાટડી રે. મેં તો કૃષ્ણના નામની માંડી હાટડી રે. મારી હાટડીનો માલ લેતા જાવ, મેં તો શ્રી રામના નામની માંડી હાટડી રે. માલ ભક્ત પ્રહલાદે ખરીદિયો રે, માલ ભક્ત પ્રહલાદે ખરીદિયો રે. એણે તજ્યો હિરણ્ય કશ્યપ બાપ, મેં તો શ્રી રામના નામની માંડી હાટડી રે. મેં તો શ્રી કૃષ્ણ નામની માંડી હાટડી રે. મારી હાટડીનો માલ લેતા જાવ, મેં તો શ્રી રામના નામની માંડી હાટડી રે. માલ નરસિંહ મહેતાએ ખરીદિયો રે, માલ નરસિંહ મહેતાએ ખરીદિયો રે. એણે તજી નાગરોની નાત, મેં તો શ્રી રામના નામની માંડી હાટડી રે. મેં તો શ્રી કૃષ્ણ નામની માંડી હાટડી રે.
મારી હાટડીનો માલ લેતા જાવ, મેં તો શ્રી રામના નામની માંડી હાટડી રે. માલ ભક્ત મીરાબાઈએ ખરીદીયો રે, માલ ભક્ત મીરાબાઈએ ખરીદીયો રે. એણે તજ્યો રાણાજીનો સાથ, મેં તો શ્રી રામના નામની માંડી હાટડી રે. મેં તો શ્રી કૃષ્ણ નામની માંડી હાટડી રે. મારી હાટડીનો માલ લેતા જાવ, મેં તો શ્રી રામના નામની માંડી હાટડી રે.